શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 12 ભક્તિ યોગ. બીજા અધ્યાયથી અહીં સુધી ભગવાને દરેક સ્થળે સગુણ સાકાર પરમેશ્વરની ઉપાસના વખાણી. સાતમા અધ્યાયથી 11મા અધ્યાય સુધી ખાસ સગુણ સાકાર પરમાત્માની ઉપાસનાનું મહત્વ બતાવ્યું છે. તેની સાથે પાંચમા અધ્યાયમાં 17માંથી 26મા શ્લોક સુધી, છઠ્ઠા અધ્યાયમાં 24થી 29મા શ્લોક સુધી, આઠમા અધ્યાયમાં 11થી 13મા શ્લોક સુધી અને એ ઉપરાંત બીજી ઘણી જગ્યાએ નિર્ગુણ નિરાકારની ઉપાસનાનું પણ મહત્વ બતાવ્યું છે. છેવટે 11મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં સગુણ સાકાર ભગવાનની અનન્ય ભક્તિનું ફળ ભગવત પ્રાપ્તિ જણાવી મમત કર્મકૃતથી શરૂ થતા એ છેલ્લા શ્લોકમાં સગુણ સાકાર સ્વરૂપ ભગવાનની ભક્તિની મહત્તા ભાર દઈને સમજાવી છે. આ વિષય ઉપર અર્જુનના મનમાં આવી જિજ્ઞાસા ઉદ્ભવી કે નિર્ગુણ નિરાકાર બ્રહ્મની તથા સગુણ સાકાર ભગવાનની ઉપાસના કરનારા એ બંને ઉપાસકોમાં ઉત્તમ કોણ છે એ જાણવા માટે અર્જુન પૂછે છે. એ રીતે નિરંતર આપમાં જોડાયેલા જે ભક્તો આપને સગુણ સ્વરૂપે ઉપાસે છે તથા જેઓ આપના અવિનાશી, અવ્યક્ત, નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરે છે તેઓમાં ઉત્તમ યોગવેતા કોણ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, જેઓ નિત્ય મારામાં મન જોડી મારા પરાયણ થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું શ્રેષ્ઠ યોગી ગણું છું. વળી બધી ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વમાં સમબુદ્ધિ ધારણ કરનારા અને સર્વ પ્રાણીઓના હિતમાં લાગેલા જે મનુષ્યો મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ પણ મને જ પ્રાપ્ત કરે છે. પરંતુ અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપમાં ચિત્ત જોડનારાઓને કષ્ટ વધારે રહે છે, કારણ કે દેહધારીઓથી અવ્યક્ત સ્વરૂપની ગતિ મુશ્કેલીથી મેળવાય છે. પરંતુ હે પાર્થ, જેઓ સર્વ કર્મો મારામાં સમર્પણ કરી મારે પરાયણ થઈ અનન્ય યોગથી મારું જ ધ્યાન કરતા મને ઉપાસે છે તે મારામાં પરોવાયેલા ચિત્તવાળાઓનો મૃત્યુરૂપ સંસાર સાગરથી હું જલ્દી ઉદ્ધાર કરું છું. માટે તું મારામાં જ મન સ્થિર કર અને મારામાં બુદ્ધિ પરોવ. એ પછી તું મારામાં જ રહીશ એમાં કોઈ જ સંશય નથી. હે ધનંજય, જો તું ચિત્તને મારામાં સ્થિર કરવા સમર્થ નથી તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા કર. અભ્યાસમાં પણ જો તું અસમર્થ હોય તો મારે માટે કર્મ કરવા તત્પર થા. મારે અર્થે કામ કરતો પણ તું સિદ્ધિને પામીશ. જો એ કરવાને પણ તું અશક્ત છે તો મારા માટેના કર્મયોગનો આશ્રય કરી વશ કરેલા ચિત્તવાળો થઈ સર્વ કર્મફળનો ત્યાગ કર. કેમ કે પૂર્વોક્ત અભ્યાસ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા સર્વ કર્મફળોનો ત્યાગ કરનાર શ્રેષ્ઠ છે. એ કર્મફળના ત્યાગથી સત્વરે શાંતિ પ્રાપ્ત થાય છે.
જે સર્વભૂતોનો દ્વેષ નહીં કરનાર, મિત્રભાવે વર્તનાર, દયાળુ, મમતા વિનાનો, અહંકાર રહિત, સુખ દુઃખને સમાન માનનારો, ક્ષમાવાળો, સદા સંતોષી, યોગનિષ્ઠ, મન વશ રાખનારો, દ્રઢ નિર્ણયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે તે મારો ભક્ત મને ખૂબ જ પ્રિય છે. જેનાથી લોક ઉદ્વેગ પામતા નથી અને જે લોકથી ઉદ્વેગ પામતો નથી તથા જે હર્ષ, અમર્ષ, ભય તથા ઉદ્વેગથી રહિત છે તે ભક્ત પણ મને પ્રિય છે. જે સ્પૃહા વિનાનો, પવિત્ર, દક્ષ, પક્ષપાત રહિત, ગભરાટ વિનાનો અને સર્વ આરંભો છોડનારો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ પામતો નથી, દ્વેષ કરતો નથી, શોક કરતો નથી, ઈચ્છા કરતો નથી અને શુભ અને અશુભ ત્યજનાર તથા ભક્તિવાળો છે તે મને પ્રિય છે. વળી જે શત્રુ કે મિત્ર ઉપર માન કે અપમાનમાં તથા ટાઢ, તાપ, સુખ કે દુઃખમાં સમાન ભાવવાળો અને સંસારમાં આસક્તિ રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, જે કંઈ આવી મળે તેથી સંતોષી રહે, નિશ્ચિત સ્થાન વિનાનો અને સ્થિર બુદ્ધિવાળો હોય તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. જેઓ શ્રદ્ધાવાન થઈ મારા પરાયણ રહી ઉપર કહેલા ધર્મસ્ય અમૃતને સારી રીતે સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે ભક્તિ યોગ નામનો 12મો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.